દારૂબંધીનો અમલ કરાવવાની જેની ફરજ છે તે પોલીસ જ પીસીઆરમાં દારૂની મહેફિલ માણતી ઝડપાઈ છે. વડોદરાના જેપી પોલીસ મથક વિસ્તારમાં સી ટીમની પીસીઆર વાનના હેડ કોન્સ્ટેબલ ડ્રાઈવર નવદીપસિંહ સરવૈયા અને તેમના બે મિત્રો વાનમાં બેસીને જ દારૂની મહેફિલ માણતા ઝડપાયા. મળતી માહિતી અનુસાર જેપી રોડ પોલીસ મથક વિસ્તારમાં સી ટીમની પીસીઆર વાનમાં હેડ કોન્સ્ટેબલ ડ્રાઈવર નવદીપસિંહ સરવૈયા અને તેમના બે મિત્રો વાનમાં બેસીને જ દારૂની મહેફિલ માણતા ઝડપાયા. ઉત્તરાયણની બપોરે મુજ મહુડા હનુમાનજી મંદિર પાસે જાહેરમાં પીસીઆર વાનમાં દારૂની મહેફિલ માણી રહ્યા હતા, ત્યારે આ દરમિયાન એક જાગૃત નાગરિકે આ અંગેની જાણ પોલીસ કંટ્રોલ રૂમમાં કરી હતી. કંટ્રોલ રૂમની વર્દી મળતા જ જેપી પોલીસે પીસીઆર વાહનને પોલીસ મથકે લાવી હેડ કોન્સ્ટેબલ નવદીપસિંહ સરવૈયા તેમજ તેમના બે મિત્રોની સાકિર મણિયાર અને માલવ કહારની નશાની હાલતમાં ધરપકડ કરી તેમના બ્લડ સેમ્પલ પણ લેવામાં આવ્યા. હાલ દારૂની મહેફિલ માણતા કર્મચારી અને તેમના મિત્રોના બ્લડ સેમ્પલ લઈ ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે પોલીસ કર્મચારી જ પોલીસ વેનમાં દારૂની મહેફિલ માણતા ઝડપાતા સમગ્ર શહેરમાં ચકચાર મચી ગઈ છે, જેથી આ મામલે ઉચ્ચ અધિકારીઓએ વધુ તપાસની ખાતરી આપી છે. Reporter Mahendra Solanki, CN24 news, Vadodara.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.